તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણે એક નવા બ્લોગમાં. તો આજે આપણે ચોટીલાથી નીકળી ગયા છીએ, હવે જવાનું છે આપણે સરા મેલડીમાં. તો વ્લોગને એન્ડ સુધી જોજો અને આ તમને વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અમારા અજયભાઈ છે ને અત્યારે ચોટીલાથી એક બેન્જો લીધો છે, તો હું તમને બતાવું કેવો બેન્જો લીધો છે. તો અમારા અજયભાઈ છે ને એક આ બેન્જો લીધો છે, એ વગાડે છે. જો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ અહીંયા ગેસ પુરાવા આપણી ઇકોમાં. તો આકાશભાઈ ગેસ પુરાવે છે અને અમારા જીતુભાઈ અહીંયા ઊભા છે. શું હાલે?
બસ શાંતિ હો ભાઈ. હવે જવું છે તરણેતર જવું હવે.
તરણેતર જવું છે?
હા, નાખી જવું પછી સરા.
એવું કરવું છે?
જવું જ જોવું ને.
આપણે ડાયરેક્ટ સરા જવાનું છે એવું મેં કીધું.
ડાયરેક્ટ સરા સાઈડ તરણેતર આડો ત્યાં જતું હોય ને હવે.
તરણેતર શું આવે ત્યાં, શું છે કાંઈ?
મેળો છે કે મોટો ધામ છે, ધામ છે ને, જવું જ પડે ને.
મેળામાં થોડુંક જવાનું હોય આપણે. શેનું ધામ છે?
હાલો, વીકો વહી ગયા.
શેનું ધામ છે ત્યાં?
હા, મહાદેવ છે.
એવું છે?
હા.
મહાદેવ.
મહાદેવ છે, મહાદેવ.
તો આપણે તરણેતર જવાનું કે છે, હવે જોયું છે તરણેતર જાય છે કે નહીં?
પછી દરિયા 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 મહાદેવ જવાનું છે.
હવે આપણે સરા તો જવાનું જ છે, બરોબર? બાકી
ભોળા લિંગમાંથી અક્ષર પાણી પીડા કરે ચોવીસ કલાક.
એવું છે?
હોય તો પાણી પીડા કરે.
એ તરણેતરનો મેળો ન્યા આવ્યો.
તો એ વચ્ચે પડખે ના પડખે.
સળિયા મહાદેવ તો મિત્રો મેં જોયેલો છે. મારી એક પહેલાંની ચેનલ હતી એ ગુજરાત વ્લોગ્સ કરીને, તો એમાં હે ને નાખેલો છે વિડીયો. અને અથવા તો છે ને એક G J zero four rider vlogs, એમાં આવી ગયેલો છે વિડીયો.
બારે માસ પાણી આવ્યા કરે.
તો એમાં છે ને એવું છે કે પથ્થર છે કે નહીં, એની નીચે આ મહાદેવનું મંદિર છે અને બારે માસ છે ને પાણી ટપક્યા જ કરે પથ્થરમાંથી. અને નીચે એક કુંડ બનાવેલું, એટલે ટાંકી ટાઈપ બનાવેલું છે, એમાં બધું પાણી ભેગું થાય અને ત્યાંથી બધા છે ને માણસો પીવા માટે ને બધે પ્રસાદી લે એમાંથી પાણી. તો ત્યાં છે ને ગમે એવો દુકાળ આવે ને તો ત્યાં પાણી સુકાય જ નહીં, આખું ગામ સુકાઈ જાય, આખા ગામમાં ઝાડવા બધા સુકાઈ જાય, પણ છે ને ત્યાં પાણી પડવાનું બંધ ન થાય એવી રીતે છે. તો જોઈ છે ત્યાં જ આવી છે કે નહીં, બાકી સરા તો આપણે જઈશું જ તે. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો હાલો તમને મળીએ આપણે હવે આગળ. તો મિત્રો છે ને આપણે રસ્તો ભૂલી ગયા હતા અને હવે જવાનું છે આપણે તરણેતર. હવે અહીંથી દસ કિલોમીટર છે તરણેતર. આકાશભાઈ થોડોક રસ્તો ભૂલી ગયા હતા અને ગામમાં કાંઈક ખાસા ગલી એવી હતી ને તે રસ્તો ભૂલી ગયા ને ત્યાં રસ્તા બીજા બની ગયેલા હતા. તો હવે અમે જઈએ છીએ અહીંથી તરણેતર. તો વિડીયોમાં આગળ સુધી બનાવી રહેજો. તો અમે તમને હવે મળીએ તરણેતરમાં જઈને. તો હાલો ડાયરેક્ટ તરણેતર. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ તરણેતર. તો કે મેળો તો નથી આયા, તો આયા છે તરણેતર. આપણે માંધાતા મંદિર સમસ્ત સોરઠિયા ઠાકોર સમાજ સેવા આપનું હાર્દિક સ્વાગત કરે છે. જય વેલનાથ. તો એક તો છે ને અમારા આકાશભાઈ સારું કામ કર્યું ખબર છે, અમને માયક આપ્યું.
અરે આવું છું આવું છું, એ લોક કરી દઉં.
આકાશભાઈએ એને છે ને ઇકોમાં ડિસ્પ્લે ફિટ કરાવી હતી ને, તો એમાં માયક નીકળ્યું હતું, હારે આવેલું હતું. તો આકાશભાઈ છે ને આપણને માયક આપીને બહુ સારું કામ કર્યું છે. તમારો આભાર આકાશભાઈ.
એટલે તમે બધા નાસ્તો કરી લીધો છે, મારે બાકી છે.
અને અમે બધાએ નાસ્તો કરી લીધો અને આકાશભાઈને આજ રવિવાર છે, આજે એનો ઉપવાસ છે. હે તો આકાશભાઈને એવું કાંઈક નાસ્તો કરાવશું, ફરાળી વેફર વેફર ચેવડો ને એવું કાંઈક.
હવ
તો હાલો પહેલાં તો આપણે આમ જઈએ મંદિર બાજુ, દર્શન કરીએ અને તમને બધાને દર્શન કરાવીએ. તો આગળ બને રહો આપણો વ્લોગમાં. તો પહેલાં બે વ્લોગ આપણા આવી ગયા છે, બરોબર છે, એક સાળંગપુરનો અને એક ચોટીલાનો. તો આ વ્લોગને સપોર્ટ કરતા રહેજો. તો હાલો મળીએ, તમને પેલા દર્શન કરાવી. મિત્રો અમારા આકાશભાઈ છે ને આ પાણી જોઈને છે ને આમ રાજીના રેડ થઈ ગયા છે. તો જો લીલું કાચ પાણી હો, પણ કુંડ છે અહીંયા.
લીલું ઘાસ છે,
તો જો અહીંયા કુંડ છે અને અહીંયા મંદિર છે, મહાદેવનું મંદિર છે.
વિષ્ણુદેવ બનાવતા એમ કે
અને આ કુંડ સાક્ષાત વિષ્ણુદેવે બનાવ્યો હતો એમ કે છે. હવે કોઈએ બનાવ્યો તો એ જ નથી ખબર. તો આમાં લીલું પાણી છે અને આ ભૂંગળામાં જુઓ તમને બતાવું, આમાંથી ને લીલું પાણી આવે છે.
તારા આપણે નહોતા લોથલ.
એમ કેમ હશે
હે ભાઈ, તમે હતા તારા તમે હતા બનાવ્યા તારા હતા તમે?
કાંઈ ખબર નથી.
હા, તો પછી એવું બોલવું બોલવાનું હો ભાઈ,
એટલે બધા લોકો કહે છે કે વિષ્ણુદેવે બનાવેલો છે. તો કુંડમાં પાણી ઊંડું હોવાથી કોઈએ ડૂબકી મારવી નહીં, કુંડમાં કોઈએ સાબુથી નાહવું નહીં, એવું લખેલું છે અહીંયા.
સબૂત હોય તો વાત કરવાની. પાણી સાફ હોત ને તો નાહી નાખે તમે મોટા.
જો તો આકાશભાઈ તમને કેવું લાગે છે અહીંયા આવીને પાણી જોઈને?
જગ્યા એક નંબર છે પણ પાણી ખરાબ છે.
જગ્યા એક નંબર છે પણ પાણી ખરાબ છે ભાઈ.
સારું હોત તો નાત તો ખરા.
પણ આમાં ચોખ્ખી નાહવાની મનાઈ છે અને શેમ્પૂથી કે સાબુથી નહીં નાહવાનું એવી મનાઈ છે.
હા, જીજે ફોર છે, ના પડે તો પેલા છે મોટા.
હા ભાવનગર. હા મુકા ભાઈ શું કરો છો તમે? હાથ પગ ધોવો છો? આપણે ધોઈ નાખવી. આકાશભાઈ પાણી ચોખ્ખું છે એવું લાગે છે.
અંદર કઈ દેખાય છે તો લઈ જાઓ.
તો મિત્રો આ કુંડ જુઓ, અહીંથી આમ છે ને ત્રણેય બાજુ છે, આવી રીતે આમ તો આમ ત્રણેય બાજુ છે અહીંયા સુધી, અને આમ પાછળની સાઈડ છે ને નથી.
ઘણી મોટા હવે બહાર જાવ
તો એવું કહેવામાં આવે કે વિષ્ણુ ભગવાને છે ને પાંચ પાંડવો પાસે આ કુંડ બનાવડાવ્યો હતો.
કે પાંચ પાંડવ વિષ્ણુ ભગવાન
નહીં, આ કુંડ છે ને વિષ્ણુ ભગવાને પાંચ પાંડવો પાસે બનાવડાવ્યો હતો. તો આમાં મને છે ને કાચબો કા માછલી દેખાય છે,
હે ભાઈ, હેનથી બનાવે હે ભાઈ, હે ભાઈ, હેનથી બનાવે હે ભાઈ.
એ તો ભાઈ ખબર નથી, પણ બનાવ્યો તો એ ખબર છે.
પાવડો ટીકમ હતા તારે કે જેસીબી?
હવે અમે છે ને તરણેતરથી અહીંથી નીકળી જવું અને હવે અમે જઈશું, ક્યાં જવાનું છે આપણે? આપણે જવાનું છે સરા મેલડી માતાજીના દર્શન કરવા. તો વિડીયો આગળ સુધી બન્યા રહેજો ને, તો અમે તમને કરાવશું મેલડી માતાના દર્શન. તો આ બે વિડીયો છે ને એકમાં જ આવવાના છે, મેલડી માતાના દર્શન સરા અને બીજો એક આવડો આ, બરોબર? તો આ બે છે ને એકમાં જ આવશે, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો મળીએ અમે તમને સરામાં. તો હાલો ડાયરેક્ટ મળીએ આપણે તમને સરામાં. તો મિત્રો હવે અમે પહોંચી ગયા છીએ સરા. તો જોઈ શકો છો આ મંદિર છે, તડકાનું તમને નહીં દેખાતું હોય તો હાલો તમને મંદિરમાં જ લઈ જાઓ. હવે સરા મેલડી માતાજીનું મંદિર છે જેને અમે પહોંચી ગયા છીએ. તો અમારા મુકાભાઈની બધા છે ને આગળ આગળ હાલવા મળ્યા છે ને હું પાછળ પાછળ જાઉં છું. તો હાલો પહેલાં જઈએ મંદિરમાં, કેમ કે તડકાનું હરખું આવશે નહીં. તો હાલો પહેલાં મંદિરમાં જઈએ. તો મિત્રો અમે સરા આવી ગયા હતા ને મેલડી માતાજીના દર્શન કર્યા, પણ અત્યારે એવું છે કે મંદિરમાં છે ને કોઈના ફોટા નથી પાડવા દેતા કે વિડીયો શૂટિંગ નથી કરવા દેતા, બહારથી જ મનાય છે. તો એના માટે હું તમને દર્શન તો નથી કરાવી શક્યો, તોય તમને બહારથી મંદિર દેખાડવાની કોશિશ કરીશ. અને અત્યારે અમે ભોજનશાળાની સામે ઊભા છીએ.
હા, પ્રસાદ પ્રસાદ ઊભા છે.
જોકે એ લોકોની હા અને એ લોકોને છે ને સેવાય સારી છે, જમવાનું સારું બનાવે છે અને ફ્રીમાં જમાડે છે બધાને. તો તમે એકવાર આવો સરા બાજુ તો જરૂરથી મુલાકાત લેજો ભોજનશાળાની અને મેલડી માતાના દર્શન કરવાનું ભૂલતા નહીં. તો આ વ્લોગને આપણે આયા ધ્યાન કરવાનો છે. તો એવું લાગે ને તમને હું છે ને બતાવીશ, બહારથી દર્શન કરાવીશ તમને થાય તો. જો કે દર્શન તો થતા નથી બહારથી, મંદિર છે નીચે છે એટલે દર્શન તો ન થાય અને બહારથી વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે, તો એ તમને દેખાડીશ એવું લાગે તો. તો વિડીયોમાં થોડાક આગળ બન્યા રહેજો અને વિડીયોને એન્ડ ઘડીક.
ફોટો પાડે તો ફોટો આવતો નથી એમ કહેજે.
હા, અને ફોટા પાડીએ તો ફોટા કાંઈ આવતા નથી એવું છે.
તો આગળ સુધી બનાવી લેજો અને એક ક્લિપ તમને હું નાખીશ અંદર રથની, તો એ તમે જોઈ લેજો. બાકી બીજું તો કાંઈ આવ્યું નથી. તો હાલો બને રહો થોડાક આગળ, પછી મળીએ તમને. તો મિત્રો હવે અમે આવી ગયા છીએ મંદિરથી આ બાજુ. હવે તો તમને મંદિરના ધજાના પણ દર્શન કરાવ્યા અમે. તો એમાં એવું છે કે મંદિરમાં છે ને કોઈને વિડીયો કે ફોટો શૂટિંગ કરવા નથી દેતા, એના માટે તમને દર્શન નથી કરાવી ગયો. તો એના માટે જવા દેવો, શું કેવું યાર, દર્શન નથી કરાવી શક્યો એટલે એટલી થોડીક મારી ભૂલ. તોય તે તમને થોડાક ધજાના દર્શન કરાવ્યા, કેમ કે મંદિરની સામે પણ વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે, એટલા માટે નથી છું. તો બીજું તો કાંઈ નહીં, તો તમને એક છે ને નાની એવી સ્ટોરી તમને આપીશ, જે અંદર રથ છે એનું શૂટિંગ કરેલું છે ખબર વગરનું. તો થોડુંક એમાંય તે બહુ હરખું આવ્યું નથી, રેળાઈ ગયેલું છે, તો એ જોઈ લેજો. તો હાલો વિડીયોને અહીંયા એન્ડ કરવી છે. તો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આ વિડીયો જરૂરથી જરૂર શેર કરતા રહેજો. તો હવે મળીશું આપણે બીજા વ્લોગમાં. તો વિડીયો અહીંયા એન્ડ કરીએ. તો હાલો હવે ટાટા, બાય બાય.